રાજુલા ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર આયોજન. જિલ્લા પંચાયત અમરેલી અને આરોગ્ય સમિતિ જિલ્લા પંચાયત અમરેલીના સંયુક્ત ઉપક્રમે રાજુલા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડુંગર અને ભેરાઈ તેમજ પ્રાથમિક શાળા ચાંચ અને કોટડી ખાતે જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાના માર્ગદર્શન હેઠળ સર્વરોગ નિદાન કેમ્પ અને આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં એક હજાર ત્રણસો એકસઠ લાભાર્થીઓએ કેમ્પનો લાભ લીધો. સર્વરોગ નિદાન કેમ્પને જિલ્લા અને તાલુકા પંચાયત સભ્યશ્રીઓ તેમજ સરપંચશ્રીઓના હાથે દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવતા રાજુલા તાલુકાના એક હજાર ત્રણસો એકસઠ લાભાર્થીઓ દ્વારા કેમ્પનો લાભ લેવામાં આવેલ, જેમાં મફત સર્વરોગ નિદાન ચેકઅપ અને સારવાર, બિનચેપી રોગો જેવા કે બીપી, ડાયાબિટીસ અને કેન્સર સહિતના રોગોનું સ્ક્રીનિંગ, આયુષ્માન કાર્ડ, આભા કાર્ડ, આધાર કાર્ડ, સર્વેલન્સ અને ક્લોરિનેશન કામગીરી તેમજ આયુર્વેદિક દવાઓનું વિતરણ સહિતની કામગીરી કરવામાં આવેલ. વધુમાં વધુ લોકો કેમ્પનો લાભ લે તે માટે કેમ્પ અગાઉ માઇક પ્રચાર અને પત્રિકા વિતરણ તેમજ જિલ્લા અને તાલુકા પંચાયત સભ્યશ્રીઓ તેમજ સરપંચશ્રીઓને જાણ કરવા સહિતની કામગીરી તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નિલેશ કલસરિયા અને ટીડીઓ હિતેશ પરમાર સહિતની ટીમ દ્વારા કરવામાં આવેલ. આયોજિત નિદાન કેમ્પને સફળ બનાવવા માટે T H O doctor N V Kalsariya, T D O Hitesh Parmar, medical officer doctor Dhiraj Bhuva, doctor Palu Bhadarva, doctor Namrata Baldaniya, doctor Kinjal Katariya, સુપરવાઇઝરશ્રીઓ, આરોગ્ય સ્ટાફ અને પંચાયત સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી, જે યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર કિરણ પંડ્યા, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.